પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે મીઠા ઉદ્યોગ આવેલ છે. તે જગ્યાએ હજારોની સંખ્યામાં મજૂરો કામ કરે છે. દેશ વિદેશની અંદર સાંતલપુરથી મીઠું સપ્લાય કરવામાં આવે છે. અત્યારે 45 ડિગ્રીથી વધુ ગરમી હોય, સરકારશ્રીના આદેશ અનુસાર ગરમીના કારણે લોકોના મોત નીપજી શકે તેમ હોય, તે દરમિયાન બપોરે 12 કલાકથી 4 વાગ્યા સુધી કોઈપણ મજૂરો પાસે કામ ન કરાવવું તેને આદેશને લઈને સાંતલપુર રેલવે પોલીસ વિભાગ અને સાંતલપુર પોલીસ દ્વારા મીઠા ઉદ્યોગ સાથે સંકળાયેલ લોકો દ્વારા સરકારશ્રીના આદેશનું પાલન કરી ગરમીની અંદર મીઠાની રેંકો ભરવાની કામગીરી અત્યારે બપોરમાં બંધ રાખવામાં આવી છે. કોઈપણ લોકોની ગરમીના કારણે તકલીફ ન થાય તેને ધ્યાનમાં રાખીને રેલવે પોલીસની સૂચના અનુસાર મીઠા સાથે સંકળાયેલ મજૂરો, રેલવે વિભાગ અને મીઠાના વેપારીઓ દ્વારા બપોરની ગરમીની અંદર કોઈપણ જાતની મજૂરની તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખી રેક ભરવાની કામગીરી બંધ રાખવામાં આવી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.